નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 8, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું ચોથું યુનિટ નામ છે સન ટૂર એટલે કે સૂર્યનો પ્રવાસ. આ યુનિટની વિદ્યાર્થી મિત્રો આજે આપણે છેલ્લી એક્ટિવિટી, એક્ટિવિટી નંબર 8 વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે આ યુનિટની 7 એક્ટિવિટીઝ વિશે સંપૂર્ણ અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 8. એક્ટિવિટી નંબર 8 એમ કહે છે કે all the words given below are related to the sun. અહીંયા જે આપણને નીચે શબ્દો આપ્યા છે ને એ બધા શબ્દો સૂર્ય સાથે સંકળાયેલા છે. Make sentences using this word. આ શબ્દોનો ઉપયોગ કરીને વાક્યો બનાવો. તો પહેલા તો શબ્દ કયા કયા છે એ તમને વાંચી સંભળાવું. પહેલા તો યુઝફુલ એટલે કે ઉપયોગી છે, પછી સેટેલાઇટ, એનર્જી એટલે કે ઉર્જા થાય, ક્લાઉડ્સ એટલે વાદળો થાય, બ્રાઇટ એટલે થાય ચમકવું, સનસ્ટ્રોક એટલે થાય સૂર્યપ્રકાશના કારણે જે બીમારી થાય, ઓલું ચક્કર આવી જવા કે માથું દુખવું, પછી સનશાઇન એટલે કે સૂર્યનો પ્રકાશ, ઇવાપોરેટ એટલે થાય બાષ્પીભવન, ડ્રાય અપ સુકાઈ જવું, સ્ટાર એટલે કે એક તારો, એક સ્ટાર. તો આ બધા શબ્દો આપણને આપ્યા છે. તો શું કહે છે કે ભાઈ આ શબ્દોમાંથી આપણે વાક્યો બનાવવાના છે, એક પેરેગ્રાફ બનાવવાનો. ચાલો બનાવીએ. જવાબ તમારી માટે છે તૈયાર. Now write a paragraph on the sun. સૂર્ય ઉપર પેરેગ્રાફ બનાવવાનો છે. Use some of words given above. ઉપર આપેલા શબ્દોનો ઉપયોગ તમે કરી શકો છો. અબોવ એટલે ઉપર થાય છે. તો ચાલો શરૂ કરીએ. The sun is a star, કે સૂર્ય એક સ્ટાર છે. The earth and the other planets revolve around it, કે પૃથ્વી અને બીજા ગ્રહો એની આસપાસ ફરે છે. ત્યારબાદ the moon is a satellite. ચંદ્ર એક સેટેલાઇટ છે એટલે કે એક ઉપગ્રહ છે. The sun is the main source of energy. સૂર્ય જે છે ઉર્જાનો મુખ્ય સ્ત્રોત છે ઇન ઇન્ડિયા, ભારતમાં. Solar energy is useful for illuminate homes, offices and streets. કે સૂર્ય એનર્જી, સૌર ઉર્જાનો ઉપયોગ કરીને ઘરને, ઓફિસને અને શેરીઓને પ્રજ્વલિત કરી શકાય છે. ઇન સમર એટલે કે ઉનાળામાં there is a bright sunshine, કે બહુ જ તેજસ્વી સૂર્યપ્રકાશ હોય છે. It causes sunstroke, જેના કારણે સનસ્ટ્રોક થઈ શકે છે. The water from rivers dry up. નદીનું પાણી સુકાઈ જાય છે. It evaporates and forms clouds. તે ઇવાપોરેટ એટલે કે બાષ્પીભવન થાય છે અને ફોર્મ્સ ક્લાઉડ્સ અને વાદળો બનાવે છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સૂર્ય વિશે એક પેરેગ્રાફ લખ્યો. કયા શબ્દોનો ઉપયોગ કરીને? તો ઉપર જે આપણને શબ્દો આપ્યા હતા તે શબ્દોનો ઉપયોગ કરીને. તો બસ વિદ્યાર્થી મિત્રો આજના વિડીયોમાં એટલું જ. અહીંયા હું વિદ્યાર્થી મિત્રો આપણા ધોરણ 8ના પહેલા સત્રના અભ્યાસક્રમને પૂર્ણાહુતિ આપું છું. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે સત્ર 2 બીજા સેમેસ્ટરની જે છે એનો અભ્યાસ લઈ અભ્યાસક્રમ ચાલુ કરીશું. વિદ્યાર્થી મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરો.